કડકડતી ઠંડીમાં રાત્રે ચાલી રહી છે કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવાની કામગીરી. આ દ્રશ્યો છે અમરેલીના સાવરકુંડલા તાલુકાના ભેંકરા ગ્રામ પંચાયતના, જ્યાં મોડી રાત સુધી VCE ભરી રહ્યા છે કૃષિ સહાય પેકેજ માટેના ફોર્મ. દિવસે સર્વર ડાઉન હોવાના કારણે એક ફોર્મ ભરવા માટે વારંવાર પ્રક્રિયા કરવા છતાં ફોર્મ સબમિટ થતું ન હતું, પરંતુ રાતના સમયે સર્વર ફટાફટ ચાલતું હોવાના કારણે મોડી રાત સુધી આ કામગીરી ચાલુ રાખવામાં આવી. ભેંકરા ગામમાં 389 જેટલા ખેડૂત ખાતેદાર છે અને અત્યાર સુધી 100 જેટલા કૃષિ સહાય ફોર્મ ભરાઈ ચૂક્યા છે. કોઈ ખેડૂતો સહાયથી વંચિત ન રહી જાય તે માટે ગ્રામ પંચાયત કચેરીમાં મોડી રાત સુધી ફોર્મ ભરવાની કામગીરી ચાલુ રાખવામાં આવી. તો ઠંડીથી બચવા ખેડૂતોએ પણ ગ્રામ પંચાયત કચેરી બહાર તાપણા કર્યા.
રાતે 10-11 વાગ્યા સુધી બધા રહીએ છીએ અને અહીંયા જો રાતે અમને આમ સરળતા રહે છે કે દી આખો કામ કરીએ છીએ અને રાતે અમે ફોર્મ ભરવા આવીએ છીએ, તો રાતે થોડું થોડું હાલે છે, તે થોડા ઘણા ફોર્મ ભરાય છે.
સરકારે રાહત પેકેજ જાહેર કર્યું છે, પણ છતાં સકોડા ધીમા હાલવાને કારણે દિવસે ફોર્મ ભરાતા નથી. એટલે ભેકરા આખા ગામ પરિવારના ખેડૂતો તમામ ભેગા થઈ રાત ઉજાગરા કરી, તાપણા કરી અને ઠંડીને સામે સામનો કરીએ છીએ. અને અમારા વીસીએ એનો સમય દિવસ આખો સકોડા ન હાલવાના કારણે રાતે 12, 1, 2, 2, 3, 3 વાગ્યા સુધી બેસીને એટલી મદદરૂપ કરીને અમારા વીસીએ ગામને સાથ સહકાર આપે છે.
આ દિવસ દરમિયાન જે સરકારે જે જાહેર પેકેજ બહાર પાડ્યું છે એની અંદર સવાર દરમિયાનમાં, દિવસ દરમિયાનમાં ઓછી નેટવર્ક કનેક્ટિવિટીના લીધે ફોર્મ ફિલઅપ થતા નથી. એના લીધે અમે રાત્રે મોડા સુધી બેસીને અને દરેકે દરેક ખેડૂતોના ફોર્મ ભરીએ છીએ અને એની સગવડતા સાચવીએ છીએ.